કાપોદ્રા વિસ્તારમાં આવેલ દીનદયાળ નગર વસાહતમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરનાર બે દુકાનદારોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરાતું હતું. ચામુંડા ગેસ સર્વિસ નામની દુકાનમાં પોલીસે છાપો મારતા ત્યાં ગેસ સર્વિસની આડમાં ચાલતા ગેરકાયદે ગેસ રિફિલિંગના ધંધાનો પર્દાફાશ થયો હતો. તો અલગ અલગ કંપનીના ગેસ રિફિલિંગ સિલિન્ડર, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગ મશીન સહિત 30,000થી વધુની મત્તા જપ્ત કરી પોલીસે દુકાનદાર પ્રકાશ ખટક અને ભેરુલાલ ખટીકની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન હદના દીનદયાળનગર વસાહત વિસ્તારમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં રિફિલિંગ કરી લોકોની જાનહાનિને નુકસાન થાય અને લોકોના જીવ મુશ્કેલીમાં મુકાય તે રીતના રિફિલિંગ કરતા હોય તેવી બાતમી હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાને મળતા તેઓએ પોતાના સ્ટાફના અન્ય અધિકારી સેકન્ડ પીઆઈ શ્રી MR Solanki તથા ડિસ્ટાફ પીએસઆઈ પંડ્યાજી તથા અન્ય ડિસ્ટાફના માણસોને બાતમી હકીકતથી વાકેફ કરી બંને જગ્યાઓ જે દીનદયાળનગર વસાહતમાં આવેલ છે, જે ચામુંડા ગેસ સર્વિસના નામને ગેસ રિપેરિંગનું કામ કરતા હોય અને તેની આડની અંદર ગેસ રિફિલિંગ કરવાનું પણ કામ કરતા હોય, જે અન્વયે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને ઉપરોક્ત કામે અલગ અલગ બે ગુના રજીસ્ટર કરી ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરેલ આરોપીઓ પ્રકાશ ભવનલાલ ખટીક તથા ભેરુલાલ રતનલાલ ખટીક નાઓની કાયદેસરની અટકાયત કરી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.